રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ત્રણસો પચાસ ફૂટની રંગોળી બનાવવામાં આવી હતી. ભગવાન શ્રી રામના અયોધ્યા ખાતે નવનિર્માણ પામેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ધોરાજી પણ ભગવાન રામના રંગે રંગાયું હતું. સમગ્ર શહેરને ભગવા કલરના પતાકા સાથે લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યું હતું. ત્યારે ધોરાજી હીરાપર વાડી રાજલક્ષ્મી એપાર્ટમેન્ટ પાસે મહિલાઓ દ્વારા ત્રણસો પચાસ ફૂટની રંગોળી બનાવવામાં આવી હતી. આ રંગોળી જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને સમસ્ત હિન્દુ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધોરાજી ભગવા રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું. Story by Kaushal Solanki, Maa News.
મારું નામ પૂર્વિશા વિશાલ રામાણી. જય શ્રી રામ. આજે સમગ્ર ભારત દેશ આનંદ ઉલ્લાસમાં છે, ઉત્સાહભેર આનંદ છે. રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થાય છે ત્યારે ધોરાજી શહેરમાં રાજલક્ષ્મી પાર્ક બે માં અમારી બધી બહેનો મળીને રાત્રે સરસ મજાની રંગોળીનું આયોજન કર્યું. ઘરે ઘરે આનંદ ઉલ્લાસ છે, ઘરે ઘરે ઉમળકા ભેર. આજે અમે ભવ્ય સાથે જમવાના છીએ. બપોર પછી અહીંયા ભવ્ય સત્સંગ મંડળનું આયોજન કરેલું છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
કેટલા દિવસે રંગોળી બનાવો?
રંગોળી કાલે અમે બપોર પછી બનાવવાની ચાલુ કરી દીધી હતી.
કેટલા લોકો હતા બનાવવામાં?
આશરે અમે વીસ પચીસ બહેનો, અમારી સોસાયટીની તમામ બહેનોએ ભાગ લીધેલો છે એમાં.
આવતીકાલે એટલે કે તારીખ બાવીસ જાન્યુઆરી પાંચસો વર્ષની તપસ્યા પછી અને પાંચસો વર્ષના સંઘર્ષ પછી અયોધ્યા રામ જન્મભૂમિની અંદર ભગવાન રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. સમગ્ર દેશમાં આ દિવસને એક દિવાળી જેવા માહોલ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. એના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર વોર્ડ નંબર આઠમાં ઋષિવાડી અને આનંદનગરમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. તેના ભાગરૂપે આજ ઋષિવાડીની અંદર છસો ફૂટ લાંબી રંગોળીનું આ વિસ્તારના બૈરાઓ દ્વારા માત્ર ચાર કલાકની અંદર છસો ફૂટ રંગોળીનું એક સુંદર આયોજન કરી અને જે ઉત્સાહ છે એ આ વિસ્તારની બૈરાઓએ પ્રગટ કરેલો છે. લાખો કાર્યકરો અને કરોડો દેશવાસીઓના જે કાલના ઉત્સવની રાહ જોઈ રહ્યા છે તેમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. કેટલા લોકોની શહીદી પછી અને કેટલા વર્ષના સંઘર્ષ પછી અયોધ્યાની અંદર રામલલા નિજ મંદિરમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે સમગ્ર દેશ એક દિવાળી આપણે જે બે મહિના પહેલાં ઉજવી અને કાલ બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર દેશ એક બીજી દિવાળી પણ ઉજવી રહેવા જઈ રહ્યો છે. અને આ ઉત્સવની અંદર ભારતના દરેક નાગરિકો પૂરેપૂરા ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. કોઈ હિન્દુ મુસ્લિમ કે એવું ક્યાંય પણ જોવા મળતું નથી. મુસ્લિમ લોકો પણ આ ક્ષણને પોતે વધાવી રહ્યા છે અને શુભકામનાઓ પણ આવી રહ્યા છે. આવકા આવતીકાલનો દિવસ ભારતના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાવા જઈ રહ્યો છે. ત્યારે સર્વે ઋષિવાડી અને આનંદનગરના બૈરાઓ તથા કાર્યકરોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.